મારું નામ સોંડાભાઈ રૂપાભાઈ મેવાડા છે. મારું ગામ બાખલવડ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. પહેલાં અમે કાચા મકાનમાં રહેતા હતા, તો કાચા મકાન બહુ જર્જરિત હાલતમાં હતું અને ખાસ કરીને અમારા ઘરની મહિલાઓને બહાર જવું પડતું હતું શૌચાલય માટે. અને પછી અમારી આર્થિક પરિસ્થિતિ એટલી નબળી હતી કે અમે અમારા ઘરના પૈસાથી બાંધકામ કરી શકીએ એમ હતા નહીં. પછી અમારા ગામના સરપંચ અને તલાટી મંત્રી પાસેથી મને ખબર પડી કે સરકારશ્રીએ પાકા મકાન બનાવવા માટે એક પ્રધાનમંત્રી આવાસ યોજના નામની એક યોજના સારી એવી ચાલે છે. એટલે મેં અમારા ગામના ગ્રામ સેવકને જાણ કરી કે અમારે પાકું મકાન બનાવવું છે. પછી એને જે અમને દસ્તાવેજ અને જે ડોક્યુમેન્ટ કીધા એ અમે પૂરા પાડ્યા અને તાલુકા પંચાયતની અંદર અમે ફોર્મ ભરી અને રજૂ કર્યા. પછી અમને જે તાલુકા પંચાયતના પ્રધાનમંત્રી આવાસ યોજના શાખાના જે કર્મચારી છે તેને અમને પૂરતો સહયોગ કર્યો, જેથી અમને સરળતા રહી. પછી એડવાન્સમાં અમને ત્રીસ હજાર રૂપિયા આપ્યા, જેથી અમારું જે કાચું મકાન હતું એ અમે પાડી અને નવું મકાન બનાવવા માટેનું કામ શરૂ કર્યું. પછી લેન્ટર માળીએ પહોંચતા અમને એંસી હજાર રૂપિયા એક અલગ બીજા હપ્તા તરીકે આપ્યા અને અમારું મકાન કમ્પ્લીટ થઈ ગયું એટલે અમને દસ હજાર રૂપિયા આપ્યા. એમ મળીને પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી અમને એક લાખ વીસ હજાર રૂપિયા મળ્યા અને નરેગા નરેગામાંથી અમને મજૂરી પેટે ત્રેવીસ હજાર ને ચાલીસ રૂપિયા મળ્યા અને એક બાથરૂમ બનાવવામાં અલગથી અમને પાંચ હજાર રૂપિયા મળ્યા. એમ કુલ મળીને અમને એક લાખ અડતાલીસ હજાર રૂપિયા મળ્યા અને અમે અમારું પાકું મકાન કમ્પ્લીટ કર્યું. અને અમે સપનામાં પણ નહોતું વિચાર્યું કે અમે પાકા મકાનમાં રહી શકશું. અત્યારે અમે, હું અને મારો પરિવાર સુખી અને શાંતિથી, અને ખાસ કરીને અમારી મહિલાઓને ક્યાંય બહાર શૌચાલય માટે જવું નથી પડતું. અને તે બદલ હું અને મારા પરિવાર વતી હું પ્રધાનમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.